મારું નામ જાડેજા શ્રીપાદેસરજી ગૌચર આંદોલનમાં આજે ઓગણીસમો દિવસ છે અને ઓગણીસમા દિવસથી ચાર પાંચ દિવસ પહેલાં ફ્રૂટ ચાલુ કર્યો હતો ટીડીઆ સાહેબના કહેવાથી પણ બીજી જે આ ગૌચર બારામાં અત્યારે અધિકારીઓ કરી ગયા એ લોટમાં લીટા કરી ગયા છે અને મકાનવાળાને લોકો ટાર્ગેટ કરી અને કામની રૂકાવટ થોડીક થઈ છે અને અધિકારીઓ એવું કહેવા માગે કામ પૂરણ થયું પૂરણ તો હજી નથી થયું માપણી બાકી ખૂટા બાકી છે પાણા ખોડવાના એ મંગળવારના ડીઆરએલ વાળા ખોડવા આવશે એ મંગળવારનો મને ટાઈમ દે છે ભુજ દેસાઈ સાહેબે એવું કીધું મને માપણી વખત માપણી પહેલી વખત ડીઆરએલ ને પાસઠ હજાર રૂપિયા રામવા પંચાયત દ્વારા ભરવામાં આવ્યા હતા ત્યારે માપણી થઈ હતી પછી બીજી વાર એ લોકો માપણી કરી ગયા હતા એમાં જે પ્રાઇવેટ ગાડી આવીને જે કર્યું હોય ખોટું ખાચું સાચું મને ખ્યાલ નથી અને આ ત્રીજી વખત પંચાયત દ્વારા અને ટીડીઆ સાહેબના લેટર ઉપર પાછા પણ પાંસઠ હજાર રૂપિયા ડીઆરએલમાં ભરવામાં આવ્યા છે એ મંગળવારનો પણ ટાઈમ દીધો છે આ બાબતે ડીઆરએલ ટીમને હું એવું કહેવા માગું છું કે બે વાર તમારી માપણી ગલત થઈ એવી સાબિતી બતાવે છે કે કેમ કે બીજી વાર આ માપણી થાય ને હવે જો માપણીમાં કાંઈ ફેરફાર આવ્યો તો હું પ્રાઇવેટ માપણી કર્યા કરાવીને હું આના પાછળ ચેક કરીશ તો આના જવાબદાર વ્યક્તિ બે ની અંદર ત્રીસક મકાન આવે છે અને અડસઠ ની અંદર ત્રાવ ની બાજુમાં પંદર વીસ મકાન આવે છે પણ મકાન વિશે મે પેલા પણ કોઈ અરજી એવી નથી કરી કે કોઈ ગરીબ માણસનું મકાન જવું પડે અને હજી હું મીડિયા દ્વારા એ જ કહું છું કે મકાન વિશે મને કોઈ એવો શોખ નથી ગરીબ માણસોના મકાન જાય જે એ સરકારના નિયમ પ્રમાણે આ જમીન રહી એ ઠેરાવ બીજી જગ્યાએ કરે તો પણ એ સરકારનો છે પ્રોબ્લેમ એ માને એટલું બધું તો હું ન કહી શકું કે અત્યારે જ કરો પણ આ એવો ટાઈમ આપે બે ચાર વર્ષનો કે બાર મહિનાનો ચાર મહિનાનો ચાર મહિના પછી આ જમીન ઠેરાવ નાખીને આ જમીનમાં રહી શકે મકાનો વાળા એવો સરકારનો નિયમ હોય તો કરી શકે બાકી નિયમ અનુસાર સરકારી નિયમ હોય એ પ્રમાણે હાલની કામગીરીમાં ટીડીઆ સાહેબના હિસાબથી હિસાબ મેં ફ્રૂટ તો લીધું પણ ટીડી સાહેબને ખુદને એમના જે અધિકારીઓ રહ્યા એ ખાલી વાડું ડેગવીને ગયા છે મારા ઘરની સામે વાડ ખાલી ડેગવી અને મૂકી દીધી છે કેમ કે ખુદ ટીડિયા સાહેબ તો સાચી કામગીરી કરે છે પણ જે એમના અધિકારીઓ રહ્યા એ લોટમાં જ લીટા કરવા માંગે છે જો મંગળવાર પછી જો સચોટ કામ નહીં થાય તો હું જે એમને ફ્રૂટ એમના થ્રુ મેં લીધું એ પણ હું બંધ કરીશ એના જવાબદાર તંત્ર રહેશે અને ટીડિયા સાહેબ અરગેથી ખાલી અધિકારીઓને જેમ કે એમ થાય હેર્યું અને હું પાછો અધિકારીઓ વિશે કહેવા માગું છું કે અમુક આમાં મળેલા છે કારણ કે રાજકારણીના કહેવાથી વાળ વાળું જ ખાલી હટાવી છે અને જ્યારે માપણીના પથ્થર ખોડવામાં આવે ત્યારે મારી એક ખાસ ટીડીઆ સાહેબને હું આ આપું છું મારી રીતે કે જે વાડીવાળા હોય જે જમીન હોય એ લોકો જાહેર આ ઘૂમરે કોઈ રાજકારણી ચડાવે નહીં અને ખાસ કરીને એ આ ઘૂમરે ચડાવીને જ આ કામ નથી થાતો અત્યારે જમીન નથી નીકળીનું કારણ જ આ છે